બોલો રામાપીરની.
જય દ્વારકાધીશ મિત્રોને જય રામાપીર. તો આજે આપણે પહોંચી ગયા છીએ સુરતથી સીધા રણુજા અને આ છે રણુજાની બજાર. આપણે જઈ રહ્યા છીએ સીધા મંદિર તરફ અને આ અમારી આખી ફૂલ ફેમિલી છે. અમે 14 જણા આ ટ્રીપ ઉપર આવ્યા છે અને અમે પહોંચી ગયા છીએ રણુજા. તમે જુઓ અમારી ફેમિલી.
આવી રહ્યા છે, દર્શન કરવા જાય છે.
વાગી ગયા છે અત્યારે સવારના 10 અને પહોંચી ગયા છે રણુજા. અમે હારે અમારા કાનુડાને પણ લઈ ગયા છીએ, જેથી એ પણ રણુજાના રામાપીરના દર્શન કરી શકે. બધાય લોકો રણુજામાં ખૂબ આનંદથી હાલી રહ્યા છે, બધાને ઉત્સાહ છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં બધા કેટલા મોજમાં જોવા મળે છે. રસ્તામાં ઘણા બધા લોકો માનતાવાળા પણ જોવા મળે છે, જે ઘણી બધી સિટીઓ અને દૂર દૂર રાજ્યોમાંથી હાલીને આવે છે અહીંયા. અને હવે અમે 1 વાગ્યા છે બપોરના અને પહોંચી ગયા છીએ આપણે સીધા રણુજા મંદિર ઉપર. અને મંદિર ઉપર પહોંચતા પહેલાં આપણે તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે કેટલી બધી ભીડ છે અહીંયા. કેમ કે આજે છે પાછો બીજનો દિવસ, એટલે ટ્રાફિક પણ ઘણી છે, પણ મજા પણ એટલી આવી. આ જો અમારા ભરતભાઈ ટ્રાફિકમાં ઊભો રહેવાને બદલે ડાયરેક્ટ બારો બહારથી મંદિર તરફ વહી ગયા એ પાછા. અહીંયા ટ્રાફિકમાં આપણને વરાજો પણ જોવા મળ્યો. એ એના લગ્ન પતાવીને ડાયરેક્ટ અહીંયા પગે લાગવા આવ્યો છે રામાપીર ભગવાનના. અહીંયા પાછા રાજસ્થાનમાં આને બધા રણુજા નથી કહેતા, આને બધા Ramdevra કહે. અને એની બાજુનું ગામ આવ્યું છે વિરમદેવરા. આ બે ભાઈઓના ઉપરથી જ નામ પડ્યું છે. અત્યારે જે તમે વિડીયોમાં જોવો છો એના મંદિરનો મેન પ્રવેશ દ્વાર છે. આની અંદરથી આપણે જવાનું છે અને ટ્રાફિક એટલી બધી છે કે અમે આ મંદિરના પ્રવેશ દ્વાર સુધી પહોંચતા પહોંચતા અમારે 1 વાગ્યાથી 4 વાગી ગયા. આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. તમે મંદિરની અંદરનો નજારો જોઈ શકો છો કે ગ્રીલની અંદરથી ગોળ ગોળ ફરીને જવાનું, જેથી ટ્રાફિક ઓછી થાય. અને આ મંદિરની અંદર પણ નાના મોટા મંદિર આવેલા છે. એમાં અહીંયા સમાધિ પણ આવેલી છે. 2-3 નાના મોટા મંદિર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ છે કાપડમાંથી બનાવેલો મોટો રામાપીરનો ઘોડો. તમે જુઓ કેટલો સુંદર છે. અમે હાવ મંદિરના પ્રવેશ દ્વારને વટીને અમે સીધું જે મંદિરનું જે મેન ગૃહ છે ત્યાં અમે પહોંચી ગયા છીએ. અને હવે અમે તમને પણ રામાપીરના દર્શન કરાવશું. તો પહોંચી ગયા છીએ આપણે એક્ઝેક્ટ મંદિરની અંદર ને તમે જે જોઈ શકો છો તે રામાપીરની સમાધિ છે. મંદિરની અંદર ખૂબ જ ટ્રાફિક એટલે ઝડપથી આપણે પછી બહાર નીકળી ગયા. અને આ મંદિરની અંદર 4 વાર આરતી થાય છે અને સવારમાં 5 વાગે અહીંયા અભિષેક પણ થાય છે કે ત્યાં સમાધિને ખોલીને એના ઉપર દૂધ ચડાવીને એના ઉપર અભિષેક કરવામાં આવે છે. એટલે અમે સવારમાં 4 વાગે જાગીને અહીંયા આપણે અભિષેકના દર્શન કરવા આવ્યા છીએ.
અને કાલે જે આપણે નહોતા ફેરા એ બધી જગ્યાએ મંદિરની અંદર આપણે આજ ફરી લેવું અને તમામ વસ્તુના આપણને તમને દર્શન કરાવશું. અહીંયા જો આ મોટું નગારું છે અને બધા વગાડે છે. આ ઘણી બધી ચિત્રકલા પણ આપેલી છે કે જે રામાપીરના જે કથાગ્રહણ હતું એ આખું અહીંયા દર્શાવવામાં આવ્યું છે ચિત્ર દ્વારા. અહીંયા એક ડાલીબાઈનું મંદિર પણ આવેલું છે, ત્યાં પણ આપણે દર્શન કરશું. અને કાલ કરતાં આજ ઓછી ટ્રાફિક હતી, કેમ કે કાલ બીજ હતી. કાલે આપણે પાછળથી દર્શન કર્યા હતા અને આજેથી આપણે આગળથી દર્શન કરશું. તમે જુઓ, આપણે ખૂબ નજીકથી અને સુંદર રીતે દર્શન કર્યા. આ જે તમે વિડીયોમાં જોવો છો તે રામદેવરાની ખૂબ જ સુંદર વાવ છે, આપણે તેના પણ દર્શન કર્યા. તો અમે આ વિડીયોમાં સંપૂર્ણ રણુજાની માહિતી આપી, તમને રામાપીરના દર્શન પણ કરાવ્યા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર, જય દ્વારકાધીશ.